નમસ્કાર મિત્રો મિત્રો અત્યારે દેશ અને દુનિયા માટે સૌથી માઠા અને દુઃખના સમાચાર સામે આવી રહ્યા છે. ચીનમાં કોરોનાને કારણે ચોવીસ કલાક સ્મશાન ગૃહો શરૂ થઈ ગયો છે, જ્યાં ને ત્યાં લાશોના ઢગલા જોવા મળી રહ્યા છે. ત્યારે બીજી તરફ ભારતમાં પણ કોરોના કેસમાં ઉછાળો આવ્યો છે, જેમાં ગુજરાત પાંચમા ક્રમે આવી ગયું છે. જી હા દોસ્તો, ઘરના દરવાજે આવી પહોંચ્યો છે કોરોના, હવે રહેજો સાવધાન. ચીનનો ઘાતક કોરોના વાયરસ ગુજરાત સુધી પહોંચી ગયો છે. ભારતના છ રાજ્યોમાં કોરોના ફેલાઈ ચૂક્યો છે, ત્યારે ગુજરાત પણ બાકાત નથી. ગુજરાતમાં કોરોના કેસમાં વધારો થયો છે. ફરી એકવાર ગુજરાતમાં કોરોનાના કેસમાં ઉછાળો થતાં કોરોનાના ટેસ્ટ કરવાની શરૂઆત પણ થઈ ગઈ છે. કોરોના વાયરસના એક્ટિવ કેસના મામલે ગુજરાત દેશભરમાં પાંચમા ક્રમે આવી ગયું છે. ચીનમાં સ્મશાનો હાઉસફુલ જોવા મળી રહ્યા છે. ચીનમાં કોરોનાના નવા વેરિયન્ટે ફૂફાડો માર્યો છે. ચીનમાં કોરોનાના એક લાખ અઢાર હજારથી વધારે એક્ટિવ કેસ થઈ ગયા છે. સાત હજાર પાંચસો ને સત્તાવન દર્દીઓની સ્થિતિ અત્યંત ગંભીર છે. હાલ સ્થિતિ એવી છે કે ચીનમાં ચોવીસ કલાક સ્મશાન ગૃહો ધમધમી રહ્યા છે. બ્રિટનમાં પણ કોરોનાના કેસમાં વધારો થયો છે. ભારત કોરોનાનો નવો વેરિયન્ટ છ રાજ્ય સુધી પણ ફેલાઈ ગયો છે. તો મિત્રો, થોડા સાવચેત રહો, એલર્ટ રહો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના નવા સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.